હાલો મિત્રો, જો અત્યારે આમાં દેરાણી બ્લાઉઝ સીવે છે. જો આ તમારે જેવી ડિઝાઇનના સીવડાવવા હોય ને એવી ડિઝાઇનના સીવે છે. અહીંયા પણ.
તો હેલો ડિયર, ફરીથી સ્વાગત છે કે અમારા નવા જ વ્લોગમાં. ને આજે તો હતો બુધવાર. આજે તો આમ તો મોડા મોડા થઈ ગયા, કઈ કામ તો હતું ને, બાકી નિરાંતે ઉઠ્યા. હવે જો બપોર થઈ ગયા છે, હવે નાવા જવું છે. બપોરે જો સાડા બાર થઈ ગયા છે, તો જમીને નાઈ લેવું છે. બાકી જમવાની તૈયારી કરે છે. એને તો નાઈ લીધું છે, એને ઈ નાઈ લીધું, બાકી આપણે તો બાકી છે. કીધું બપોરે નાઈશું નિરાંતે, કઈ કામ હતું ને એટલે નિરાંતે નિરાંતે બધું હાલ્યા રાખે. બાકી અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે લઈ આવ્યા છીએ જો નૂડલ્સ અને સાથે આ વાટકા લાવ્યા છે. તો હાલો બપોરા પાણી કરી લેવી, હમણાં આવે એટલે જમવાનું દઈ દે, પછી બપોરા એટલે કારણ કે આજે છે બુધવાર, બુધવાર હોય એટલે આપણે રજાનો દિવસ હોય, બરાબર ને? હીરામાં જતા હોય એને ખબર હોય. બાકી તો અમુકને શનિવારે રવિવારે આમ નોખો નોખો લાઇટનો કાપ હોય એ રીતે રજા રાખતા હોય. એટલે જો આ તો અત્યારે જો બધું તૈયાર કરવા મળે છે ને એને નાહી લીધું છે, આપણે બાકી છે, જમીન નાહી લેવી. તમે બધા ક્યાંય જતા નહીં અને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હમણાં બતાવો કે જમવામાં હું બનાવ્યું છે. તો હાલે ઉતાવળ પછી વિડીયોને પુશ કરી દેવી, જમી લેવી, બપોરા પાણી કરી લેવી, પછી હું નાહી આવું. તો જો ભાઈ રોટલા છે, ઘઉંની રોટલી, શાક શેનું બનાવ્યું છે? શાક શેનું બનાવ્યું? શાક મિક્સ ઊંધિયા ઊંધિયા ટાઈપનું કંઈક શાક છે એમ કે છે. તો આપ એટલે આપણે જોઈ લેવી કે શેનું શેનું શાક છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો કંઈક સોળી તો દેખાય છે. જો ભાઈ સોળી છે, ટમેટા છે, રીંગણા છે અને ગવાર, એટલું શાક છે અને સાથે મરચું, ઉખડી, રોટલી અને છાશ.
ચાલો બપોરા પાણી કરી લેવી. તમે બધા વી આવો બાકી હોય તો અને કોમેન્ટ કરીને કહેજો કે વિડીયો કેવો લાગે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો, ક્યાંય આખા પાછા ન થતા. હમણાં જમીન પાછું નાઈન પાછું મળું છું. હા, એમ ભૈયા ન જતા ક્યાંય. તો હેલો ડિયર ફ્રેન્ડ, કે અત્યારે આપણે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે, કારણ કે અત્યારે તો લગભગ ચારમાં થોડીક વાર છે, હોઈ ગયા હતા એટલે કંઈ પછી જાગીને નાહી લીધું. બાકી હવે વાડીએ જવાનું છે, કેટલાય દિવસથી વાડીએ નહોતા ગયા એટલે વાડીએ જવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. વાડીએ જઈને તમને નજારો બતાવીએ કંઈક કેટલાય દિવસ પછીનો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો કે વિયા ન જતા, થોડીક વારમાં જ પાછા મળવી. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે જોકે વાડીએથી ઘરે આવતા રહેશે અને આ બંકો આવ્યો છે તો એને વ્લોગ ઉતારવો છે, તો એને હું મોબાઈલ આપું વ્લોગ ઉતારવો, તો તમે એનો વિડીયો જોઈજો, ભૂલી ન જતા, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
હેલો મિત્રો, તો તમે બધા મજામાં થશો ને? મજામાં થશો ને? તો ફરીથી હું આવી ગયો છું નવા બ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આવી છે મારી બેન લેસન કરવા અને મારા ભાઈ અહીંયા ઊભા છે અને મારા ભાઈ બહાર ગયા છે. તો તમે કોમેન્ટ કરજો કે મારા ભાભી ક્યાં ગયા છે. હેલો મિત્રો, જો અમારા ભાભી આવી જશે ઘરે અને મારી બેન પણ આવી છે જો રહી.
તો હેલો મિત્રો, અત્યારે જોકે આઠ આઠ વાગી ગયા છે ને વાળુનો સમય થઈ ગયો છે, તો વાળું કરી લેવું. તો અહીંયા જમવાનું તૈયાર કરી દીધું છે. એમાં તો સેવ ટમેટાનું શાક, મરચાં અને રોટલી છે. તો ચાલો ફટાફટ વાળો કરી લઈએ. અત્યાર સુધી તો મજા આવી ગઈ, ગેમ રમતા હતા ને તે. બાકી આને બધી વાર હરવી દીધી છે આપણે ગેમમાં. હારી ગઈ, મને કહું જીતું નહીં, ખાવા ગઈ, ખાવા નથી દેવાનું. બાકી તો એને હરવી દીધી છે. આપણે વાળું કરવા બેસી જઈએ. ચાલો ફટાફટ વાળો કરી લેવું. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો હેલો મિત્રો, અત્યારે વાળું પાણી કરીને અમે થઈ જશે નવરી અને નવરા, અને તમે લોકોએ પણ વાળું પાણી કરી લીધું છે. અને જો આને એના ફ્રેન્ડનો કોલ આવી ગયો હતો એટલે એ વાત કરતા હતા, અત્યારે તો શાયદ કાપી નાખ્યું છે.
અને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. વાળ પાણી કરી લીધા છે, રોજ તો સુઈ જાવ, આજ કાંઈ હુવાનું નથી, કેમ કે બાજુમાં મારા હાહુ છે, બેનપણી છે, એના ઘરે દશામાનું વ્રતનું આજે ઉજવણું છે, તો અમે જઈશું ના કારણે દશામાના દર્શન કરવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને હું જાઉં છું દર્શન કરવા માટે.
હેલો મિત્રો, અત્યારે હું આવી ગઈ છું મારા કાકીને એની દુકાને, દુકાનનું પ્રમોશન કરવા માટે. તો તમે બધા, હું તમને બતાવું, ઘણી વસ્તુ મળે છે. તમારે બ્લાઉઝ સીવડાવે તો બ્લાઉઝ પણ સીવી દેશે. કંઈક આ ડિઝાઇનના થોડાક સીવાશે ને બીજા બધા છે, હું તમને પછી બતાવીશ. અહીંયા નાના બાળકોના કપડાં પણ મળે છે.
કાને બોલજો સંભળાવી.
આ બધા એ ભારેમાં કપડાં છે.
તું એમ પણ ઝંડો તોડી નાખી ઉતરી જા.
જો આ બધા એ નાના બાળકોના માટેના કપડાં છે અને સાદા જોઈએ તો એ પણ છે. તમારે લોકોને જેને લેવા હોય આ દુકાનની એક વખત જરૂરથી મુલાકાત કરજો. આ બાજુ સાડી એવું છે અને આ બાજુ જો મારા કાકી બેઠા છે તો આપણે એને થોડાકના ભાવ પૂછી લેવી. ને એની જો બ્લાઉઝ વેતરે છે, બ્લાઉઝ સીવે છે. તો ઓલાના શું ભાવ છે? ઓલા ઓલા કપડાં પડ્યા એના?
ટી શર્ટ
હા,
એના ત્રણસો.
તો જો આ જોડીના ત્રણસો રૂપિયા છે આ પડી એના, અને ઓલીના
ટી શર્ટ દોઢસો.
દોઢસો રૂપિયા, એના દોઢસો રૂપિયા છે. અને આ બાજુ કંઈક તૈયાર બ્લાઉઝ ને એવું બધું છે, સ્ટોકમાં પડ્યું છે. તમારે જે લોકોને લેવું હોય આ દુકાનની એક વખત જરૂરથી મુલાકાત કરો. અને આ બાજુ સાડીને એવું બધું છે, જેવી સાડી જોઈવી સાડી પણ મળી રહેશે તમને લોકોને. ને આ બાજુ પણ સાડીઓ છે, આ બધી ભારે સાડીઓ છે. દુકાનનું નામ શું?
પ્રિયાંશી.
આખું નામ?
પ્રિયાંશી સાડી.
તો આ દુકાનનું નામ પ્રિયાંશી સાડી છે. તમારે લોકોને જેને લેવી આવતા રહેજો. અને અહીંયા ચણિયા ચોલીને બધું જ ભાડે મળે છે. તમારે લોકોને જેને જે વસ્તુ જોઈએ એ આ દુકાનેથી મળી રહેશે. જે ડિઝાઇનના બ્લાઉઝ છે એ ડિઝાઇનના બ્લાઉઝ બધી જ વસ્તુ મળી રહેશે. તો હું તમને કંઈક અમુક ડિઝાઇનના બ્લાઉઝ હોય હું તમને બતાવતો, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, જોઈ શકો છો કે મારી દુકાનમાં આવી ગયા છે મારા નવતાબા અને મારા ભાભી
અને મારા મમ્મી એમ તો
અને અહીંયા મારા મમ્મી અને ખુરશી માથે મારી બેન.
દુકાનનું
અહીંયા નાના બાળકના કપડા છે, તમે આવજો લેવા મારી દુકાનમાં.
અને દુકાનનું
અને પ્રિયાંશી સાડી નામ છે.
પ્રિયંશી સાડી નામ છે.
અને એક અહીંયા હરીસો છે, જોઈ શકો છો.
હાલો મિત્રો, જો અત્યારે આમાં દેરાણી બ્લાઉઝ સીવે છે. જો આ તમારે જેવી ડિઝાઇનના સીવડાવવા હોય ને એવી ડિઝાઇનના સીવે છે. અહીંયા પણ બ્લાઉઝ સીવડાવવાનો વારો નથી આવતો, તો તમારે કોઈને સીવડાવવો હોય તો પાંચ દિવસ અગાઉ તમારે કહેવું પડશે, તો તમને બ્લાઉઝ સીવી દેશે. અને હું આવીશ આમાં સિંગી હારું હાડી લેવા. સિંગીને આ હાડી હારી લાગે તો તમે કોમેન્ટમાં કહેજો, તો મારે આ સિંગી હારું હાથે મેં પહેરવા હાડી લેવાની છે. અને જો આમાં દેરાણી રોજ આમાં દેરાણીને હથવારો કરાવવા આવે છે. એ આમાં દેરાણી ત્રણ પલકા સીવતી હોય ને તો આ બે આવે ને તો એને ચાર પલકા સીવાઈ જાય છે.
એક બેન પણ
તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી આપણે જવાનું છે દશામાના દર્શન કરવા માટે, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને આજે હું તમને બધાને દશામાના દર્શન કરાવીશ.